અસલામ વાલેકુમ દોસ્તો, મેં આજે તમારા માટે લાવી છું ચોખાની પાપડી, જે ખૂબ જ સરસ હોય છે, ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી હોય છે, જે બાળકોને બી ખૂબ જ પસંદ હોય છે, જે બારે માસ ભરવા માટે કામ લાગે છે. એ રીતની મેં તમને રીત બતાવી રહી છું, તો ઠેઠ સુધી મારી સાથે જોડાયેલા રહેજો. અને ખૂબ જ સરસ ખીલીને તૈયાર થઈ જાય છે પાપડી આપણી. તો ચાલો આપણે એને બનાવવાનું સ્ટાર્ટ કરીશું પાપડીને. તો પાપડી બનાવવા માટે મેં સવા કિલો લોટ લીધો છે, જે ચોખાનો પાપડીનો લોટ આવે છે તે લઈ લીધો છે મેં. પાપડી બનાવવા માટે ચોખાનો લોટ વપરાય છે એટલે એને સરસ રીતે દળીને લીધો છે. અને આ રીતે એક તપેલી કે ગમે તે વાડકાન કે ગમે તે તમારે એનું માપ કરવાનું છે, કમ્પ્લીટ મેજરમેન્ટ સાથે મેં શીખવાડી રહી છું તમને પાપડી બનાવવાનું, તો ઠેઠ સુધી મારી સાથે જોડાયેલા રહેજો. તો સવા કિલો મેં લોટ લીધો છે, એની અંદર મેં સો ગ્રામ ધાણા નાખીશ, તેને ઝીણા સમારી દીધા છે. બે ચમચી જીરું લીધું છે. પાપડીઓ ખાર છે તે પાપડિયા ખારનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કેટલું માપ લેવાનું છે. તે સવા કિલો લોટની અંદર પચાસ ગ્રામ પાપડીઓ ખાર જાય છે, જે પાપડીમાં વપરાય છે તે તે આપણે પચાસ ગ્રામ લીધો છે. અને સવા ચમચી મેં મીઠું લીધું છે, એક ચમચીની ઉપર, તેનું બી મેં તમને બતાવીશ માપ કે કઈ ચમચી મેં તમને લીધી છે તે બી બતાવી રહી છું. બધાના ઘરમાં આ રીતની ચમચી તો હોય જ છે. એ ચમચીને મેં સવા ચમચી લીધી છે, એક ચમચી આખી ભરી દીધી, બીજી આટલી એ માપ લીધો છે મીઠાનો. વધારે મીઠું નાખવાથી ખારું થઈ જાય છે, પાપડી સુકાયા પછી વધારે ખારી લાગે છે, એટલા માટે આ કમ્પ્લીટ પરફેક્ટ માપ છે એનું. અને મેં દસથી બાર લીલા મરચાં લઈ લીધા છે, એને આપણે ઝીણા પીસી કાઢવાના છે. તો સૌથી પહેલાં આપણે લોટને એક તપેલીની અંદર નાખી દઈશું. તેના માટે મેં આ તપેલી લઈ લીધી છે મોટી, એની અંદર આપણે બધો લોટને નાખી દેવાનો છે આ રીતે. એને આપણે સાઈડ પર હટાવી લઈશું અને જે તપેલીની અંદરથી આપણે લોટ ખાલી કર્યો છે તેની અંદર આપણે નાખવાનો જે પાપડીઓ ખાર લીધો છે તે પાપડીઓ ખાર નાખી દઈશું. જે જીરું લીધું છે તે જીરું બી અંદર નાખી દઈશું અને જે મીઠું લીધું છે તે મીઠું બી એની અંદર નાખી દઈશું. અને એની અંદર આપણે બે ગ્લાસ પાણી નાખવાનું છે. હવે બે ગ્લાસ પાણી નાખીને એને ચૂલાની ઉપર આપણે મૂકી દેવાનું છે ગેસ પર, અને એને આપણે ઉકળવા દેવાનું છે. એને સરસ રીતે આપણે ઉકળી જવા દેવાનું છે. પાણી સરસ રીતે ઉકળી ગયું છે, જોઈ શકો છો તમે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. હવે જે આપણે પાણી લીધું છે એની અંદર બીજું પાણી ઉમેરવાનું છે. આખી તપેલી આપણે ભરી દેવાની છે. આપણે એક તપેલી ભરીને લોટ લીધો છે એટલા માટે આપણે દોઢ તપેલીની અંદર પાણી નાખવાનું છે. મારા નવા ચોખાની લોટ છે એટલા માટે મેં દોઢ તપેલી નાખીશ ને જો તમારે જૂના ચોખાનું હોય તો પછી તમારે બે તપેલી પાણી અંદર જોઈશે. તો આ રીતે પાણી અંદર નાખીને આપણે લોટની અંદર નાખીને બધું હલાવી દેવાનું છે.
આ રીતે બધું પાણી આપણે લોટની અંદર નાખી દઈશું. લોટ તપેલીની અંદર પાણી નાખી દીધું છે. હવે એને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને અંદર જે બધા ગઠ્ઠા હોય તે ભાગી જાય. તમે જોઈ શકો છો કે અંદર ગઠ્ઠા તો વળી જ જાય છે, પણ તમે એને સરસ રીતે હલાવશો તો બધું સરસ ભેગું વ્યવસ્થિત થઈ જશે. આ રીતે એને સરસ હલાવી દેવાનું છે આપણે. સરસ રીતે આપણો પાપડીનો ગોલ તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો તમે કે એક બી લમ્સ અંદર દેખાતો નથી. જે ગઠ્ઠી હોય તે ગઠ્ઠી બધી ભાગી ગઈ છે. હવે એની અંદર આપણે લીલા ધાણા નાખીશું, જે આપણે ઝીણા સમારી દીધા છે ને પાંદડા જેવું લીધું છે. આપણે એની ડાકડી બધી નીકાળી દીધી છે. એ રીતે તમારે લીલા ધાણા અંદર નાખવાના છે. બધા લીલા ધાણા આપણે એની અંદર એડ કરી દઈશું. અને જે લીલા મરચાં આપણે લીધા તે બધા આપણે પીસી કાઢ્યા છે આ રીતે, તેને બી આપણે એની અંદર નાખી દઈશું. આ રીતે સરસ રીતે એને હલાવી દેવાનું છે. બિલકુલ જ સહેલી રીત છે. લોટ બાફવાની બી બિલકુલ સહેલી રીત છે, ફટાફટ થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો મેં લોટ બાફવા માટે થાળીને સ્ટીમ થવા મૂકી દીધી છે. તો ચાલો આપણે એની અંદર આપણે નાખી દઈશું. થાળી સરસ રીતે ગરમ થઈ ગઈ છે. એની અંદર આપણે જે ઘોલ તૈયાર કર્યો છે તે નાખી દેવાનો છે. આ રીતે સૌ સરળતાથી લોટ બફાઈ બી જાય છે અને વાર બી નથી લાગતી બનાવવામાં. આપણે થોડો થોડો કરીને આ રીતે લોટ બાફવાનો છે. ત્રીસ મિનિટ સમય લાગે છે એને બફાવામાં. ત્રીસ મિનિટ પછી આપણે એને ચેક કરવાનું છે, પણ ત્રીસ મિનિટમાં તો બફાઈ જાય છે. એને આપણે ઢાંકીને થવા દઈશું. થઈ ગયો છે. આપણે હવે લોટને જોવાનો છે બફાયો છે કે નહીં. બફાઈ ગયો હોય એવું તો લાગી જ રહ્યું છે. એને આપણે ચેક કરી લઈશું. આ રીતે લોટને ચેક કરવાનું છે. જોઈ શકો છો તમે કે સરસ રીતે બફાઈ ગયો છે લોટને. એને આપણે એક વાસણમાં નિકાલ લઈશું. આ રીતે આપણે લોટને નીકાળી લેવાનો છે. આ રીતે એને સરસ રીતે મસળી કાઢવાનો છે, તો તમારી પાપડી સરસ થશે. ગરમ ગરમ લોટને સરસ આ રીતે મસળી કાઢવાનો છે. સરસ રીતે મસળાઈ ગયો છે. એને આપણે ગુલ્લા બનાવવાના છે. તેના માટે હાથ પર આ રીતે તેલ લગાવી દઈશું અને આ રીતે લોટ લઈશું અને પછી એનો સરસ ગુલ્લું બનાવી દઈશું. થોડુંક ફીટ દાબીને ગુલ્લું બનાવવાનું છે આપણે. આ રીતે બધા ગુલ્લા બનાવીને તૈયાર કરી દેવાના છે. તમારે નાના નાની મોટી જે રીતની પાપડી બનાવવાની હોય એ રીતથી તમારે ગુલ્લા તૈયાર કરી દેવાના. હોટપોટમાં મૂકી દઈશું, જેથી કરીને બધા ગુલ્લા ગરમ જ રહે અને તમે પાપડી બનાવો તે વખતે સરળતાથી પાપડી બી તૈયાર થઈ જાય. સરસ બધા ગુલ્લા તૈયાર થઈ ગયા છે. અને આ રીતે આપણે ઢાંકી દેવાના છે, જેથી કરીને ગુલ્લા ઠંડા ના થઈ જાય અને તમારી પાપડી સરળતાથી થઈ શકે.
આ રીતે આપણે જે મશીન મળે છે બજારમાં, એવું મશીન મેં યુઝ કર્યું છે. જે પાપડી બનાવવાનું મશીન મળે છે, સરળતાથી મળી રહે છે બજારમાં. તેની અંદર તમે એકલા બી બનાવી શકો છો. એની પર મેં આ પ્લાસ્ટિક લગાવી દીધું છે, તમે જોઈ શકો છો. એને આપણે એની અંદર હવે આ ગુલ્લું મૂકીશું અને એની પર બીજું પ્લાસ્ટિક આપણે મૂકવાનું છે. થોડો ગુલ્લાને પ્રેસ કરી દઈશું આપણે. થોડું પ્રેસ કરીને આ રીતે બીજું પ્લાસ્ટિક એની ઉપર મૂકી દઈશું અને આ રીતે આપણે તૈયાર કરી દેવાના છે. બધી પાપડી આ રીતે તૈયાર કરી દેવાની છે. તમે વણીને બી બનાવી શકો છો અને આ રીતે બી બનાવી શકો છો. જોઈ શકો છો તમે કે ખૂબ જ સરસ રીતે અને ખૂબ જ સહેલી રીતે આપણી પાપડી તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે બધી પાપડી ઉતારી લેવાની. આ રીતે પાપડીને આપણે પ્લાસ્ટિક હાથે જ ઉચકી લેવાની છે અને કોઈ બી વાસણની અંદર કે ચપ્પલની અંદર નાખી અને પછી ધીમે રહીને સરળતાથી એને ઉતારી લેવાની છે. જોઈ શકો છો તમે કે ખૂબ જ સહેલી રીતથી સરળતાથી પાપડી ઉખડી ગઈ છે આપણી. આ રીતે બધી પાપડી આપણે તૈયાર કરી દેવાની. પાપડી આપણી તૈયાર થઈ ગઈ છે અને આ રીતે આપણે એને મેં આજે સૂકવી રહી છું એ રીતે સૂકવવાની છે. મેં ટેરેસ પર આવી ગઈ છું હમણાં સૂકવવાના લીધે, એને તાપમાં સૂકવવાની છે આપણે. સરસ રીતે જોઈ શકો છો તમે કે આપણી પાપડી સરસ તૈયાર થઈ ગઈ છે. આ રીતે બધી પાપડીને આપણે સૂકવી દેવાની છે બનાવીને. બધી પાપડી સુકવાઈ ગઈ છે અને અડધા કલાક પછી, અડધા પોણા કલાક પછી આપણે જે પાપડી હોય તેને આ રીતે પલટાઈ દેવાની છે અને જેથી કરીને એની જે કોળો જે હોય છે તે તાપની અંદર આ રીતે સંકોચાઈ જાય છે. તેમ પલટાઈ દો તો તમે બધી કોરો સરખી રહે છે એની અને સરસ રીતે એને સુકાઈ જવા દેવાની છે. આપણી પાપડી સરસ રીતે સુકાઈ ગઈ છે. જોઈ શકો છો તમે કે સરસ રીતે સુકાઈ ગઈ છે. એને મેં તળીને બી બતાવી રહી છું તમને. હવે પાપડી એકદમ સરસ રીતે ખીલી જાય છે. જોઈ શકો છો તમે, એકદમ માશાઅલ્લાહ પાપડી આપણી ખીલી ગઈ છે. દોઢી પાપડી થઈ ગઈ છે. જે સાઈઝ હતી એના કરતાં બી ડબલ થઈ ગઈ છે પાપડી, દોઢ ગણી થઈ ગઈ છે. આ રીતે તમે પાપડીને બનાવી શકો છો, બાર મહિના માટે સ્ટોરેજ કરી શકો છો. જોઈ શકો છો તમે કે ખૂબ જ સરસ રીતે આપણા પાપડ તૈયાર થઈ ગયા છે અને ખૂબ જ ક્રિસ્પી બી થયા છે. જોઈ શકો છો કે કેટલી સહેલાઈથી તૂટી જાય છે આપણા પાપડ. આ રીતે એક વાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. કોમેન્ટમાં જરૂરથી લખશો કે મારી રેસીપી તમને કેવી લાગી છે તે, અને દોસ્તોમાં શેર કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર.